નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે ગુરુપૂર્ણિમા નિમિત્તે માઈ ભક્તોનો ધસારો જોવા મળ્યો છે. સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે ગુરુપૂર્ણિમા નિમિત્તે સવારથી જ માઈ ભક્તો મોટી સંખ્યામાં વહેલી સવારથી જ માતાજીના સાનિધ્યમાં શીશ ઝુકાવવા માટે લાંબી લાંબી કતારોમાં જોવા મળ્યા છે. યાત્રાધામ પાવાગઢ ખાતે ગુરુપૂર્ણિમા છે ત્યારે દૂર દૂરથી માઈ ભક્તો લાખોની સંખ્યામાં આવતા હોય છે. માતાજીના સાનિધ્યમાં મંદિર ટ્રસ્ટ તેમજ પોલીસ વહીવટી તંત્ર દ્વારા માઈ ભક્તોને કોઈ અગવડતા ન પડે તેના માટે પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવે છે અને આવેલા માઈ ભક્તોને દર્શન થાય તેની વ્યવસ્થા પણ કરવામાં આવેલી છે. Kiran Gohil, Nation Plus News, Panchmahal. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.